અંકલેશ્વર શહેરની ટ્રાફિક સમસ્યા અને ફાટકની ઝંઝટમાંથી મુક્તિ મળે તે માટે સાત વર્ષ બની રહેલા અને છેલ્લા ચાર વર્ષથી કાર્યરત ગડખોલ ટી બ્રિજ રચના કન્સ્ટ્રક્શનની કામની પોલ ખોલી નાખી હતી અને છેલ્લા બે વર્ષથી બ્રિજ પર પ્રતિ વર્ષ સળિયા બહાર દેખા દેવા લાગ્યા છે, જે અને અહેવાલ આવતા જ ત્વરિત બીજા દિવસે બ્રિજ પર પ્લાસ્ટિકની લીપાપોતી થઈ રહી છે, જો કે જે પણ વરસાદ પડતા જ નીકળી જાય છે. આ વચ્ચે ત્રણ દિવસ પૂર્વ વડોદરાના ગંભીર બ્રિજના ગોઝારા અકસ્માત બાદ રાજ્યભરમાં તમામ જૂના પુલ બાબતે સવાલ ઉઠી રહ્યા છે અને તેની ચકાસણી પણ કલેક્ટર કક્ષાએથી શરૂ થઈ છે. આ વચ્ચે અંકલેશ્વર ગડખોલ ટી બ્રિજના ગાબડા હવે તંત્રને ધ્યાન આવ્યા છે. ગંભીરા બ્રિજની હોનારત ગડખોલ ટી બ્રિજની ગંભીરતાને ધ્યાને લેતા ગડખોલ ટી બ્રિજ ઉપર સમારકામ શરૂ કર્યું છે, જેમાં બ્રિજ સળિયા પાસેનો સ્લેબને જેસીબી વડે તોડી પાડી તેના રી આરસીસી વર્ક શરૂ કરવામાં આવ્યું છે, જે માટે એક તરફ પ્રતિન ચોકડીથી ભરૂચ તરફ જતો માર્ગ પણ બંધ કરી સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. મોઢે મોઢે થીંગડાના બદલે હવે વહીવટી તંત્ર અંતે સમસ્યાનો મહદ અંશે નિકાલ કરવાનો પ્રયાસ શરૂ કરાયો.